જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને અડધા કપડાં તો બા લઈ ગયા છે સવારના ગયા ધોવા, તો બા હાટું ચા અને કપડાં લઈને જાય છે થોડાક ધોવા ને દેશી સ્વિમિંગ પુલમાં નાવા પણ. અને ઘરે કામ કરી નાખ્યું છે, વાસણ ને બધું પૂરવાને પણ નવરાવીને હુવડાવી દીધી. દાદા ઘરે છે, તો હવે જાય છે આપણે કુવે આપણા દેશી સ્વિમિંગ પુલમાં નાવા માટે અને કપડાં ધોવા માટે. અને ગાયું બધી જો ખાઈ પીને બેઠી છે, જે વાર છે ત્યાં કપડાં ધોઈને વહી આવી. એક એક બેહી ગઈ છે. તો આપણે અડધે પોગી ગયા છે ને થાકી ગયા, ઘડી ખા લઈ લીધો. એક આખી ડોલ હારે છે કપડાની અને એટલા હારે તો હજી આપણે કવે પોગવાનું છે. અને બાય અડધા ધોઈને હુકવી પણ દીધા. તો આપણે કવે પોગી ગયા છીએ. બાય ઘણા ખરા ધોઈને હુકવી દીધા ને બા હાટું ચા લાવી તું, તો બા ચા પીએ હવે. જય ખોડિયાર. આપણે ધોયેલા કપડા બધા મેં બાગ ને કાંટામાં ને બધે હુકવી દીધા છે. ને આપણને શું લાગે, આપણે સ્વિમિંગ પુલમાં નાતા હશું? કૂતરા નહીં નાતા હોય? જોવો, આમ તમે જોવો કેમ નાય છે બધા. ને એટલા હુકવી દીધા કપડા ને હવે આપણે બેસવાનું છે કપડા ધોવા માટે અને પછી ઘરે જવાનું છે. તો વાગી ગયા છે પોણા બાર અને આપણા બધા કપડા આજ એક દિવસની ત્રણ થી બે કલાકની મહેનતમાં ધોવાઈ ગયા છે. અને પતાહા જેવા બગલાની પાંખ જેવા કપડા ગોદડા થઈ ગયા છે અને કપડા પણ બધા ધોવાઈ ગયા છે. અને શુભમને જો એટલું મન છું છે ને નાવાનું, એ જો ધોરિયાન પાણીએ નાવા બેસી ગયો છે, કારણ કે વાડીનું પાણી, કૂવાનું પાણી ગમે જેટલું જે સ્વિમિંગ પુલમાં મજા ન આવે ને એટલી કવાના પાણીમાં નાવાની, કપડાં ધોવાની મજા આવે. અને વોશિંગ મશીનમાં મેં કદાચ આ કપડાં ધોયા હોત ને તો બે દિવસે ધોવાય ન રહે. વોશિંગ મશીનમાં આ કપડાં ધોયા હોત ને તો ત્રણ દિવસ ધોત, લાઇટ બિલ આવે, ડબલ પાવડર ને સાબુ જોત, તો આવા કપડાં નો ધોવાત અને જલ્દી એટલા બધા ધોવાત નહીં. તો બ્લેન્કેટ ડબલનો છે, સિંગલના છે, ગોદડા છે, ઓસાડ, કવર બધા આપણે ધોવાઈ ગયા છે મસ્ત. અને આપણને આ ડોળું પાણી લાગતું હોય વાડીનું, પણ વાડીના માટીની ધૂળની જે પાણીની સાર વળે, માટીની અંદર પાણી જતું હોય ને સાર વળે, એ પાણીની સારથી પેલા બાયું બધી માથા ધોતા અને વાળ એકદમ રેશમ જેવા થઈ જતા. તો એટલી બધી ધૂળમાં પણ ગુણવત્તા છે માટીમાં વાડીની. તો શુભમ ઈ માટીના પાણીએ નાય છે, જુઓ. સાંજના છ વાગી ગયા છે અને છ વાગ્યા છતાંય અત્યારે એવું લાગે છે કે કાળો તાપ વરસતો હોય, એટલી લૂ છે, ગરમ ગરમ બધું વાતાવરણ લાગે. ત્યાં નીચે જે છોડવા છે આ બાજુ ક્યારો, એ થોડાક અત્યારે આમ લપોડાતા હોય એવું લાગે છે, પાણીની જરૂર પડશે. બાકી અહીંયા તો હજી ભીનું જ છે, કારણ કે આ લૂ જ એવી છે કે ગમે એટલું ભીનું હોય ને વાડી કે કપડાં કે તો તરત સુકાઈ જાય, એટલી તેજ લૂ છે. તો નાના કપડાં બધા ઘેરે સૂકવી દીધા ને હાવ થાકી ગયા હતા, રોટલી વઘારીને ખાઈ કામ કરીને ઘડી ખુઈ ગયા હતા. ને હું આવી છું પહેલાં તો લીમડાનો મોર લેવા, પછી જે મોટા કપડાં સૂકવા છે એ લેવા જવાનું છે. તો મસ્ત મોર છે, મોર અઠવાડિયે બે ત્રણ દિવસે બધા પાણી પીવે છે. તો ક્યારે વિડીયામ નથી લીધું, તો કહો આજે આપણે વિડીયામ લઈ લઈએ કે લીમડાનો મોર આપણે પલાળવાનો છે, લીમડાના પાન અને મોર બે. તો કેવી રીતના પલાળશું એ આગળ જોજો. તો આપણે જેટલી જરૂર છે એટલો આપણે મોર લઈ લીધો છે. સવારે બધા નાવાના પાણીમાં પણ થઈ રહે અને પીવામાં પણ થઈ રહે. તો હવે જાઓ આપણે કવે કપડાં સૂકવાઈ લેવા. કેટલા કાળા ભમર વાદળા થઈ ગયા છે અને સૂર્યાસ્ત પણ થવા આવ્યો છે, પણ સૂર્યદેવ વાદળાની પાછળ વહી ગયા છે એટલે હરખા દેખાતા નથી. આ ઉનાળાનું કૂતરા માટે બહુ મુશ્કેલ પડે, કારણ કે એને બહુ જ લૂ લાગતી હોય. એટલે એ કૂતરા છે ને કાં ભીની જગ્યા અને કાં પાણી જ ગોતે. ને કબૂતરને તો ક્યાં જરૂર જ છે એસીની, કારણ કે એસી ખાનામાં જ રહે, કવામાં જ તે એનું ઘર હોય, એટલે કબૂતરને તડકો ન લાગે.
આપણા ગોદડા જો હુકાઈને મસ્ત તામડી જેવા થઈ ગયા છે બધા. આ હંઘેડીઓ છે અને આ પાકી, અને જો એના બી આમાં છોટી ગયા છે. કપડું ગમે હોય ને તો તરત છોટી જાય. અને આનું મૂળિયું અથવા આની દાંડીનું દાંતણ કરીએ ને તો દાઢમાં દુખાવોમાં આરામ રહે. અને જો આવા એના પાન હોય, આવા એના પાન હોય અને આવા એના બી હોય. બી તો નહીં પણ આવા એને આવે છે. ગમે કપડે આમ અડે ને જો આમ આમ તો જો તરત છોટી જાય. એટલે આના આના જે ડાળી હોય ને, દાંડી અથવા મૂળી હોય ને દાંતણ કરીને તો ગમે એવો દાઢમાં દુખાવો હોય ને તો મટી જાય. હાલો જો આ એક ભીનું ગોદડું છે ને, આ બધા સુકાઈ ગયેલા, વજન તો લાગે છે પણ ઘરે પકડવા પડશે. તો ઘરે ઉપડી હવે બહુ વજન લાગે છે. રાતના દસ વાગી ગયા છે, હાંડલા ભાણા થઈ ગયા છે, માલ પણ બેસી ગયા છે ખાઈ પીને. અને આજે આપણે જે લીમડો અને મોર લાવ્યા છે એ પલાળવાનો છે. તો કઈ રીતના પલાળશું? એ કૂતરા પણ જો રાતે બગડાટી કરે છે. તો આમાં મેં લીમડાના ફૂલ અને લીમડો લઈ લીધો છે એટલો. હવે આને પલાળી દેવું. તો આને આપણે ગોળા ઉપર પલાળશું. આવી રીતના ગોળાની અંદર મૂકી દીધી છે તપેલી અને ઉપર પાણી રેડશું, કારણ કે આમાં ગોળામાં જે પાણી છે એ પાણીને લીધે આ ઠંડુ ઠંડુ પાણી થઈ જાય એકદમ. ને ઉપર આવી રીતના ઢાંકી દેવું. આવી રીતના આપણે રાખશું સવાર સુધી, પછી સવારે પાણી પીવું.